શિલ્પા, તું કઈ ને ગાંડી તો તારા માટે તાજમહેલ પણ બનાવી દો, બોલ હું.
તાજમહેલની ચો વાત કરો છો? ઘેર સંડાસ બાથરૂમ બનાવો કે પેલા બહાર જવું પડે છે એ ખબર નહીં પડતી. તાજમહેલ બંધાવવાની વાત કરે છે.
રોકડા જોવે રોકડા એમાં તો. જો બાળકો, આ તમારા માટે એક સિમ્પલ પ્રશ્ન છે, એનો તમારે જવાબ આપવાનો. એ એવું કયું પક્ષી છે જે ઝડપથી ઉડે છે?
જેને વધારે ઉતાવળ હોય એ. એ Bharat, આપણા ભેગું પેલી સૃષ્ટિ બનતી હતી, તમને યાદ છે?
હવ.
બસ પેલી પ્રતિજ્ઞા.
હવ.
બસ અક્ષરા યાદ હે?
હવ.
તે તો મેં તમને 200 રૂપિયા લે તે યાદ જ આવી કા?
હના 200 રૂપિયા કઢાય હેડ. ના મળે કશું રૂપિયા કના 200 રૂપિયા કઢ. ના મળે કશું રૂપિયા કના 200 રૂપિયા કઢ. હાર તને બે, હું હે ને ઓફિસ જઈને આવું છું ને.
ઓફિસ જશો?
હવ, બે તન.
તને મને 1000 રૂપિયા આલો કે મારે શોપિંગ કરવા જવું છે.
હાલ લે લે, આ પાકીટ તાર જે જોવે એ લઈ લેજે બસ.
હાય રે.
એટલે શું થયું?
એટલે આ દાઢમાં બહુ દુખો છે.
હા, તો એક કામ કર, પણ આપણા ગામમાં ડોક્ટર છે એટલે જા, જઈને કઢાઈ દે દાઢ.
એટલે આ ડોક્ટર પણ જઈને તો હાલ કઢાઈ દઉં, પણ આ ગોમનો ને ચાર પાંચ જણા દાઢમાં રાખે છે એનું હું રવાતું એ નહીં.
તું હોય જરા તને મટી જાય હો, બે બે તને મટી જાય.
મારા ભાઈ, તું ટેન્શન ના લે, જ્યાં સુધી હું જીવું છું ને ત્યાં સુધી તારો એક બાલ પણ વાંકો નહીં થવા દઉં.
सपना टूटा है तो दिल कभी जलता।
ઓહો, શું થયું? ઓહો મેડમ, શું થયું? શું થયું તમને?
આ થોબલો તો મન દેખોણ્યો, મન ના દેખોણ્યો.
ઓહો. હે?
બરોબર છે, બરોબર છે.
બનો બનો, હજુ પાપાની પરી બનો. બહુ હવા જતો ને પાપાની પરી નીકળી જો ને દમ તમારું બરાબર છે, બરાબર ઠોકો.
તમે મને આટલા દિવસથી ફોન કેમ નતો કર્યો?
અરે બકા, મારી તબિયત ખરાબ હતી એટલે હું હોસ્પિટલ હતો.
એટલે મારાથી ઇમ્પોર્ટન્ટ હોસ્પિટલ જતા મને તમારા ને મારા બ્રેકઅપ.
પણ હો ભરક.
બ્રેકઅપ એટલે બ્રેકઅપ.
પણ હો ભરક, અરે હો ભરક, આવું કરે તું તો.
બ્રેકઅપ. એ મને ફોન લઈ આલો કે યાર, હું કમ્પ્લીટ હપ્તા ભરે, એ કઈ નહીં થવા દઉં.
સાચું બોલે છે?
સાચું બોલું છું.
એ કઈ નહીં થાય?
હા, એ કઈ નહીં થાય.
અલ્યા, એ હપ્તો પર કે યાર, એ મારે સિબિલ ખરાબ થાય યાર, મારે લેવાના દેવા થાય, મને કોઈ લોન નહીં આલે, હું શું કરે યાર? મારે હપ્તો ભર ન કે મારે સિબિલ બગડ્યું ન કે જો મારે મગજ તો અહીંથી ઊંચી કઈ તને ઊંચી કઈ ફેંકી દે એમ.
ઓય, તમારી જિંદગીમાં સુખી થવું હોય ને તો હે
તો તારા મન છૂટાછેડા આપવા પડે.
બરોબર છે, બરોબર છે. જય હો.
બેટા, આજે એને બીજો છોકરો આવ્યો.
કોને?
જેને તું કહેતો નતો ને કે મારી નહીં તો કોઈની નહીં, એને.
જાનું તું મારી નહીં તો બીજા કોઈની નહીં. સહન કરીશું અમે, હવે બોલીશું નહીં આવે તારી.
જુઓ મિત્રો, લગન પહેલા અને હવે લગન પછી. એટલે કહું છું મિત્રો કે લગન ના કરતા.
નીલમ, બહુ ફોન ના વાપર, બહુ ફોન વાપરવાથી ઓખો જતી રહે. હા, એટલે તો હું એક જ ફોન વાપરું છું.
મારો સાબરકોઠો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22. Thank you so much. આવી રીતના સપોર્ટ કરતા રહેજો.